નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
નવસારીને અડીને આવેલા સરઈ ગામ ખાતે સત્યનારાયણ ભગવાનના મંદિરના 25મા પાટોત્સવ નિમિત્તે રજત જયંતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેની અંદર ગઈકાલે જળયાત્રા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો આજે સવારે 7 વાગ્યાથી 2 દિવસનો મહાવિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામગૌર દીપકભાઈ અને ચિંતનભાઈના સાનિધ્યમાં તેમજ મંદિરના પૂજારી શ્રી મનીષભાઈની આજ્ઞા અનુસાર ઘણા બધા ભૂદેવોની સાથે યજ્ઞકર્મ આરંભ કરવામાં આવ્યો છે, જે આવતીકાલે બપોરે પરિપૂર્ણ થશે અને આખા ગ્રામજનોને ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેની અંદર મહાપ્રસાદ તેમજ ડાયરા ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
એસટી વલસાડ વિભાગ દ્વારા 108ના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એસટી વલસાડ દ્વારા 27મીના રોજ રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ 2025 અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વલસાડ વિભાગ, નવસારી, બિલીમોરા, આહવા, ધરમપુર, વલસાડ અને વાપી એમ 6 ડેપોનો ગૂગલ મીટના માધ્યમથી વર્ચ્યુઅલ જોડાયા હતા અને વિભાગીય કચેરી વિભાગના યંત્રાલયના કર્મચારીઓ સહિત 600 કર્મચારીઓ પ્રત્યક્ષ જોડાયા હતા. આ સેમિનારમાં 108 અને શ્રમયોગી કલ્યાણ બોર્ડના મોબાઈલ હેલ્થ યુનિટ માધ્યમથી અકસ્માતમાં પ્રાથમિક સારવારની તાલીમ તથા એમ્બ્યુલન્સના સાધનોની જાણકારી સાથે માર્ગ અકસ્માતમાં તબીબી સહાયના વિષય અન્વયે વિવિધ વ્યાખ્યાન સહિત માળા સહિતના અનેક કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. નવસારીની જૂની અને જાણીતી SB Gada Arts and PK Patel College of Commerce Navsari દ્વારા આજે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાડા કોલેજના લાઇબ્રેરી હોલ ખાતે આ રક્તદાન કેમ્પ યોજાયો હતો ને જેમાં શાળા કોલેજના એનએસએસ અને એનસીસીના કેડેટ્સ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. 63 જેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને આ રક્તદાન થકી લોકોના જીવ બચે તે માટે વિદ્યાર્થીઓએ વર્ષમાં બીજી વખત આ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. એબી સ્કૂલની વિદ્યાર્થીની ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ જુડોમાં સિલ્વર મેડલ મેળવ્યો. રમશે ગુજરાત, જીતશે ગુજરાત ખેલ મહાકુંભ 3.0 આયોજિત 2025 સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી નવસારી, વીકેએસ ખારેલ હાઈસ્કૂલ દ્વારા અંડર 17 બહેનોની જુડો સ્પર્ધા આયોજન કરાયું હતું, જેમાં એબી સ્કૂલની વિદ્યાર્થીની ધોરણ 11માં ભણતી પટેલ શ્રુતિકુમારી રોહિતભાઈ જિલ્લા કક્ષાએ સિલ્વર મેડલ મેળવ્યો હતો અને તેમણે હવે સ્ટેટ લેવલમાં પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી અને શાળાના વિદ્યાર્થીઓએ તેમને ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બિલીમોરા ઇન્ટરનેશનલ સ્કૂલની લવ પટેલનો ગોલ્ડ વિજય. બિલીમોરા ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી લવ પટેલે ખેલ મહાકુંભ 3.0માં જિલ્લા કક્ષાની ટેકવોન્ડો સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ જીત્યો છે. તેમણે ટેકવોન્ડોમાં પ્રથમ સ્થાન મેળવી શાળાને ગૌરવ વધાર્યું છે. આ સાથે લવ કિન્નર પટેલ રાજ્ય સ્તરની સ્પર્ધાઓ માટે પસંદગી થયા છે. મહાદેવભાઈ દેસાઈની ત્રીજી પુણ્યતિથિએ ભાવંજલિ નિમિત્તે ગાયત્રી યજ્ઞ કરાયો. નવસારી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના સંગઠન જ્ઞાન પ્રચારક, સયાજી વૈભવ પુસ્તકાલય નિષ્ઠાવાન કર્મનિષ્ઠ કાર્યકર એવા મહાદેવભાઈ દેસાઈની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ઠાકોરવાડી નવસારીમાં 24 કુંડી ગાયત્રી યજ્ઞ દ્વારા ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત જલાલપુર મરોલી વિભાગ ગાયત્રી પરિવારના પ્રવીણભાઈ દેસાઈના સભ્યો દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરાયું હતું. મહાદેવભાઈ પરિવાર, અંજુબેન રવિન તથા બહોળા મિત્ર પરિવાર ખાસ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ આપી હતી. 3જી ફેબ્રુઆરીના રોજ નવસારીની નિરાલી હોસ્પિટલમાં નિરાલીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 10 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી નિરાલી હોસ્પિટલમાં ગ્રાઉન્ડ ફ્લોર ખાતે આ રક્તદાન કેમ્પ યોજાશે, જેમાં સૌ કોઈ રક્તદાન કરે તેવી અપીલ navsari live કરી રહ્યું છે. રોટરી ક્લબની officially club visit Rotary district governor દ્વારા કરવામાં આવી. Club president Hitesh Shah, club secretary Dhaval Choksi અને આગામી વર્ષના પ્રેસિડેન્ટ રાજુભાઈ ગુપ્તા સાથે સવારે ક્લબ પ્રેસિડેન્ટના નિવાસસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં વર્ષ દરમિયાન થયેલા કામની દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવ્યા હતા, તેમજ આગામી દિવસોમાં કરવામાં આવનાર સેવાકીય કામો અંગે આયોજન કરવામાં આવ્યું હતું. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 33 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 14.4 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 87%, જ્યારે સાંજે 51% રહ્યો હતો. હવાની ગતિ 1.7 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number 48, Swaminarayan મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.